આમે તમે કોકનું ખરાબ ઈચ્છો તો આપણા ઈચ્છવાથી તો થતું નથી. આપણા ઈચ્છવાથી કોક કોકનું ખરાબ થતું હોત તો અત્યારે તમે બિલ ગેટ્સ કે વોરેન બફેટ કે એલન મસ્કની સંપત્તિ લઈને ના બેસી ગયા હોત. માણસની મૂર્ખાઈ છે કે આનું કંઈક ખરાબ થાય, આનું કંઈક ખોટું થાય, આ પાછો પડે તો સારું. It is absolute foolishness. એ પૂર્ણ રીતે મૂર્ખાઈ છે, કારણ કે આપણા ઈચ્છવાથી એ થતું નથી. આપણા ઈચ્છવાથી અથવા આવા સંકલ્પથી આપણું અંતર ડોળાય છે, આપણું ઇમોશનલ બેલેન્સ ડિસ્ટર્બ થાય છે, જે તમને સકારાત્મકતા તરફ જવામાં રોકે છે. આપણે સારું જ ઈચ્છવાનું, આનું સારું થાય, આ પ્રગતિ કરે, આ આનંદ કરે, આ એનો ધંધો વધે, તો તમે પોઝિટિવ વાઇઝમાં રહી શકો. અને પોઝિટિવ વાઇઝમાં રહો એટલે એમાંથી બધા જ સદગુણો જનરેટ થાય. The mother of all virtues is positivity, સકારાત્મક. હવે કાર્યમાં સકારાત્મકતા, કાર્યમાં સકારાત્મકતા કેવી રીતે? એક બહુ જ સરસ તમને દ્રષ્ટાંત પ્રસંગ કહું. શ્રીલંકાના એક બહુ સારા બેટ્સમેન હતા, માર્વન અટપટુ. મિડલ ઓર્ડર બેટ્સમેન હતા. ઘણા બધા નામ સાંભળ્યું હશે, રમતા પણ એમને ટીવી પર જોયા હશે અથવા પ્રત્યક્ષ. એમના જીવનની કારકિર્દીની શરૂઆત કંઈક આવી હતી. ડોમેસ્ટિક ક્રિકેટમાં બહુ સારું પરફોર્મન્સ આપ્યું, એટલે એમને ટેસ્ટ કોલ આવ્યો કે તમારે શ્રીલંકામાં પ્લેઇંગ ઇલેવન તરફથી ટૂર ઉપર જવાનું છે. ટૂર પર ગયા. First international appearance, first test, first innings, first ball, out, zero. પેવેલિયનમાં પાછા આવ્યા. સેકન્ડ ઇનિંગ્સ ઝીરો, પેવેલિયનમાં પાછા. કોચ અને મેનેજરે ચર્ચા કરીને એમને બેન્ચ કરી દીધા, એટલે કે ભાઈ આ પ્લેઇંગ ઇલેવનમાં સેકન્ડ ટેસ્ટમાં નહીં, અને શ્રીલંકા પાછા મોકલી દીધા. જરા દુઃખ થયું, આઘાત લાગ્યો, પણ પરિવારે સાચવી લીધા. અઢાર મહિના, ઓગણીસ મહિના સુધી ફરી વખત ડોમેસ્ટિક ગ્રીનમાંથી પસાર થયા. ફરી વખત ટેસ્ટ કોલ આવ્યો, ફરી વખત ટૂર પર ગયા. First innings zero, second innings one, પાછા શ્રીલંકા મોકલી દીધા. એટલે આપણા જેવા બે જણાએ સલાહ આપી, કારણ કે સલાહ તો આપણે દરેક ક્ષેત્રમાં આપી શકીએ ને. The most easiest thing of all in the world is to advise somebody. અને every Indian is a philosopher. આપણને બધી જ ખબર પડે. વિરાટ કોહલી આઉટ થઈ જાય ને તોય કોમેન્ટ આપીએ કે બોલ ઓફ સ્ટમ્પ પર પડેલો, આઉટસ્વિંગ થતો હતો, અવે ફ્રોમ the body હતો, બે ફૂટ દૂર હતો, સ્લેશ મારવાની શું જરૂર હતી? પછી ફર્સ્ટ સ્લીપમાં કટ થઈ જાય ને આટલી તો મને ખબર પડે.
સારું, એને ખબર નથી પડતી અને તને ખબર પડે છે, તો હવે નેક્સ્ટ ટાઈમ તને મોકલશું. તને ખબર છે નાઇન્ટી ફાઈવ અને નાઇન્ટી એટ માઇલ્સ પર આવરની ડિલિવરી પડતી હોય એટલે શું? તે તારી જિંદગીમાં એ પેસ તે ફેસ નથી કરી. હા, તારી જિંદગીમાં એ સ્પીડનો બોલ તે જોયો નથી કે અઠ્ઠાણું માઇલ, સો માઇલની ઝડપે, એટલે એકસો ને પિસ્તાલીસ કિલોમીટરે બોલ ડિલિવરી આવતી હોય અને ટપ્પી ખાઈને પાછી બે બાજુ ગમે તે બાજુ કટ થાય બબ્બે ફૂટ. બોલરના હાથમાંથી બોલ છૂટે એટલે સેકન્ડના ચાલીસમાં ભાગમાં બેટ્સમેને નક્કી કરવાનું કે મારાનું શું કરવું છે, આગળ જવું, પાછળ જવું, ડિફેન્સ કરું, કટ કરું, છોડી દઉં, સ્ટ્રોક મારું, સેકન્ડના ચાલીસમાં ભાગમાં. અને એક ભૂલ અને ગોન. આપણી જેમ હોય, પહેલા બોલ આઉટ થયો કે મને એમ કે ટ્રાયલ હતો, એવું ત્યાં ના ચાલે. મેં આપ એટલા માટે કહ્યું કે ત્યાં પણ આપણે કોમેન્ટ પાસ કરીએ અને કોમેન્ટ પાસ કરતી વખતે આપણી પરિસ્થિતિ કઈ હોય? શારીરિક, લેંઘો અને ગંજી પહેરેલું હોય, ટીવી સામે પગ લાંબા કરીને ઓશીકું નીચે દબાઈને મમરા ખાતો ખાતો, વિરાટ કોહલી રમતા જ નથી આવડતું, વાહ. એટલે ચોખ્ખી દેશી ભાષામાં શું કહેવાય? દોઢ. હા, fill in the blank perfect. What I mean to say કે આવું મેરવેન એટપટ્ટુનું થયું એટલે લોકો આવું બોલવા માંડ્યા, પણ એમને પોઝિટિવિટી રાખી. Decision of life, I want to play for my country. પાછા એકવીસ મહિના સુધી ડોમેસ્ટિક ગ્રીનમાંથી પસાર થયા. Again a test call, again the same theory, same story. પહેલી inning zero, second inning zero. એટલે હવે તો શ્રીલંકાના પ્રેસે લખવા માંડ્યું કે he is not a big match material, આ મોટા સ્ટેજ ઉપર નહીં રમી શકે અને ફિયર છે, ડોમેસ્ટિક ક્રિકેટ રમે, ઇન્ટરનેશનલ પેસને આ ફેસ નહીં કરી શકે. પરિવારજનોએ બધાએ કીધું કે ભાઈ, આપણે ફેમિલી બિઝનેસ સારો છે, ગોઠવાઈ ગયા, ઓફિસમાં એક ટેબલ નાખી આપીએ. અને પાછું અધૂરામાં પૂરું, Marvan Atapattu was a qualified chartered accountant like Rahul Dravid. તમારા અહીંના છે ને બેંગ્લોરના રાહુલ દ્રાવિડ is a chartered accountant, M માર્વન એટપટ્ટુ પણ સીએ હતા. એટલે પ્રોફેશનલ ક્વોલિફિકેશન પણ હતું અને ફેમિલી બિઝનેસ પણ સારો હતો, એટલે બેસવાનું જ હતું સીધું. બે ચાર મિત્રોએ કીધું કે તું નક્કી કર, અમે બધા મદદમાં છીએ જ. મેરવન એટપટ્ટુ કર્યું, નક્કી કરેલું જ છે, ક્રિકેટને જ કરિયર બનાવવાની છે. પોઝિટિવિટી ઇન એડવર્સિટી આને કહેવાય સ્ટ્રોંગ માઇન્ડ. પાછી છત્રીસ મહિના પાછી ડોમેસ્ટિક ગ્રીનમાં પ્રેક્ટિસ કરી. ટોટલ છ વર્ષનો કાર્યક્રમ થયો.
પછી ટેસ્ટ એપિયરન્સ આવ્યું, હાફ સેન્ચુરી સ્કોર કરી, મિડલ ઓર્ડર બેટિંગમાં પોતાનું સ્થાન સીલ કર્યું. અનધર સિક્સટીન યર્સ સુધી એ શ્રીલંકા માટે રમ્યા. Sixteen test tons, six double centuries and five thousand test runs એમનું કરિયર બન્યું. પોઝિટિવિટી ઇન એડવર્સિટી, પ્રતિકૂળ સંજોગોમાં સાનુકૂળ પ્રતિભાવ એ મનુષ્યનું ખાલી કર્તવ્ય નથી, એ મનુષ્યની ખાલી ફરજ નથી, પણ એ મનુષ્યનું ગૌરવ છે. It is not just a human duty, it's not just a human endeavour, it is a human dignity. એ મનુષ્યનું ગૌરવ છે કે કઠણ પરિસ્થિતિમાં, પ્રતિકૂળ સંજોગોમાં પોતાનું દૈવત બહાર લાવવું. બાકી તો હારી જઈએ, થાકી જઈએ અને બેસી જઈએ. This is called positivity in adversity. પ્રમુખ સ્વામી મહારાજને પોતાના ગુરુ યોગીજી મહારાજના સંકલ્પ પ્રમાણે લંડનમાં ભવ્ય શિખરબદ્ધ મંદિર બાંધવું હતું. એની માટે BAPS સંસ્થાએ લંડનના એક સબર્બ હેરોમાં જમીન સંપાદન કરી અને ત્યાં પ્રોજેક્ટ શરૂ કર્યો. એટલે આજુબાજુના રહેવાસીઓ BAPS એટલે કે અમારી સામે કેસ કર્યો કે આ લોકો રાત્રે બાર વાગ્યા સુધી ઘંટ વગાડશે અને અમારી પીસ અને પ્રાઇવેસી જતી રહેશે. કેસ ચાલ્યો કોર્ટમાં, બંને તરફથી વકીલ રોકાયેલા હતા. ત્યાંની લીગલ સિસ્ટમ અને જ્યુડિશિયલ પ્રોસિડિંગ્સ પ્રમાણે એક સિગ્નેચર કેમ્પેઇન પણ ચાલે. એટલે કોર્ટ તમને એમ કે બે પાર્ટી અફેક્ટેડ નેબરહુડમાંથી સિગ્નેચર કેમ્પેઇન ચલાવો, કોને વધારે સહી મળે છે, એ પણ એક અગત્યનું પાસું ગણાય ફાઇનલ જજમેન્ટમાં. હવે એ લોકો લોકલ્સ હતા, આપણે બહારના હતા, એ લોકોને વધારે સાઇન મળી અને બધું collectively full and final judgment આવ્યું કે BAPS અહીંયા મંદિર બાંધી નહીં શકે. હવે જમીન સંપાદન થઈ ગઈ હતી, પુષ્કળ પૈસો એમાં ખર્ચાઈ ગયેલો અને નિર્ણય આવ્યો. હવે કોઈ પણ માણસ ડિજેક્શનથી શરૂ થાય, સ્ટ્રેસ સુધી પહોંચે અને પછી ડિપ્રેશનમાં સ્લીપ થઈ જાય. પ્રમુખ સ્વામી મહારાજ બરોડામાં હતા અને લંડનથી અમારા ટ્રસ્ટીશ્રીઓએ ફોન કર્યો કે Swami, આપણે કેસ હારી ગયા, હવે ત્યાં મંદિર નહીં થાય અને ફૂલ એન્ડ ફાઇનલ જજમેન્ટ છે. હવે જો પ્રમુખ સ્વામી મહારાજની પોઝિટિવિટી ઇન એડવર્સિટી, કઠણ અને પ્રતિકૂળ સંજોગોમાં સકારાત્મકતા તમે જુઓ, and that is why he could lead B A P S for sixty five years. પાસઠ વર્ષ સુધી પ્રમુખ રહ્યા, અનચેલેન્જ, નોન કોન્ટ્રોવર્શિયલ. અમારા વડીલ સંત સદગુરુવર્ય પૂજ્ય વિવેક સાગર Swami ત્યાં પ્રત્યક્ષ હતા. પ્રસંગે એમણે આ નજરે જોયેલી બે ફૂટની વાત. પ્રમુખ સ્વામી મહારાજ પહેલું જ વાક્ય બોલ્યા, એમના ચહેરા ઉપર એક લકીર ફરી નહીં. પહેલું જ વાક્ય, જેવી ભગવાનની ઈચ્છા. Your positivity starts. How? This thought, this acceptance stabilizes you. તમને સ્થિર કરી દે. પ્રમુખ સ્વામી મહારાજ કેવી રીતે સ્થિર થયા? પહેલા આવા ઝાટકા સામે ઝાટકો આવે એટલે પહેલો વિચાર પ્રમુખ સ્વામી મહારાજ આપણને શું શીખવાડે? બધા મહાપુરુષોના જીવનમાં છે, જેવી ભગવાનની ઈચ્છા. Accept it. If you accept, the impact of the stroke becomes light. If you reject the acceptance, તમે સ્વીકારવાની ના પાડી દો કે ના, કેમ બન્યું મારી સાથે, આ નહોતું બનવું જોઈતું, તો સ્ટ્રેસ લેવલ દિવસે ને દિવસે વધતા જાય. પણ બને, નહોતું બનવું જોઈતું, ના બન્યું, હા, હવે શું કરવું બોલ. તમારી પાસે બે જ ચોઈસ છે, કાં તો સ્વીકારી અને એમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરવાનો, અને કાં તો અસ્વીકાર કરી અને ડિપ્રેશનમાં સ્લીપ થઈ જવાનો. Only two options, no third one. તો સકારાત્મકતા કોને કહેવાય? સ્વીકારી લેવાનું, હા મારી સાથે ઘટના બને.